ભુજ શહેરમાં હમીરસર તળાવની સાથે સાથે દેશલસર તળાવને પણ વધાવવામાં આવ્યું હતું. વર્ષોથી પરંપરા મુજબ ભુજના નગરપાલિકાના ઉપપ્રમુખ દેશલસર તળાવને વધાવે છે. ખાસ કરીને હમીરસર તળાવ ઓગન્યા બાદ દેશલસર તળાવને પણ વાજતે ગાજતે વધાવવામાં આવે છે. ભુજના નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઠક્કરે દેશલસર તળાવને વાજતે ગાજતે વધાવ્યું હતું.
ભગવાન સ્વામિનારાયણ અને આશાપુરાની અસીમ કૃપાથી ગઈકાલે સાંજે જ હમીરસર ઓગન્યું અને દેશલસર પણ ઓગન્યું. આજે વહેલી સવારથી જ નગરપાલિકા બધે નગરપાલિકાની સમસ્ત ટીમ, નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન અને નગરસેવકો, ચેરમેનશ્રીઓ બધાએ અને ભુજના નાગરિકો હર્ષ સાથે બધા સાથે થયા. વાજતે ગાજતે નગરપાલિકા ખંડથી હમીરસર મધ્યે પહેલે હમીરસરને વધામણા કર્યા અને ત્યારબાદ આપણે દેશલસરના પણ વધામણા કર્યા. આ બંને તળાવના વધામણાના ભુજ શહેરના દરેક નાગરિકોને ખૂબ ખૂબ હું શુભેચ્છાઓ પાઠવું છું અને હર્ષની, આનંદની લાગણી અનુભવું છું.
દરમિયાન આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ દેશલસર તળાવની પરિસ્થિતિ સુધારવા માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખાસ કરીને દેશલસર તળાવમાં જળકુંભીનું સામ્રાજ્ય છે. આ ઉપરાંત ગટરના પાણી તેમાં વહી રહ્યા છે, ત્યારે આ તળાવ પર તે દુર્દુર્લક્ષતા ન સેવાય અને તેની સુધારણા થાય તે માટે આમ આદમી પાર્ટીએ આજે રજૂઆત કરી હતી.
મારું નામ ખલીફા મોહમ્મદ હુસેન, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી. આજ રોજ અમે દેશલસર તળાવની જે ઓગની ગયો છે ને એને વધારવા માટે ભુજ નગરપાલિકાના તમામ પદાધિકારીઓ અહીંયા પહોંચી આવ્યા હતા, હોદ્દેદારો, એને વધારવા માટે ને ઓગની ગયો એના માટે ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. પણ સાથે સાથે અમારો વિરોધ એ હતો કે આજે છેલ્લા અમે 12 મહિનાથી નગરપાલિકાને રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર પર આપેલ હતો ને જે મેન જે ઓગન જે છે તેનો રસ્તો પર બંધ કરીને વિરોધ કર્યો હતો કે એને વરસાદની પહેલે એને સાફ કરવામાં આવે, તો નગરપાલિકા કોઈ જાતની એમાં ધ્યાન દેતી નથી ને ગટરનું પાણી સતત ચાલુ જ છે. ને અમે છેલ્લા 9 મહિના પહેલાં 10 જાન્યુઆરીના કલેક્ટર સાહેબને નગરપાલિકાને રજૂઆત પર કરી. આજે છેલ્લા 9 મહિના થયા, 9 મહિનામાં આજે આ લોકો ખાલી જસ ખાટવા માટે જે વિધિ કરવાની આપણી આવે છે એ વિધિ કરીને ચાલી ગયા. અમે આનો સખત વિરોધ કરીએ છીએ કે નગરપાલિકા ખાલી જસ ખાટવા માટે આવે છે, બાકી મૂળ જે કામ કરવાનું હોય છે ભુજના લોકોને જે પ્રશ્ન છે, એક આપણો હમીરસર તળાવ છે, જો કાલે એને 500 લોકો જોવા ગયા હતા ઓગન થઈને એટલે ખુશી થઈ. તો આ પર આપણો જે તળાવ છે ને હમીરસર તળાવને પર જેટલા વર્ષો થયા છે એટલા એટલા વર્ષો આ થયા છે ને જે રાજાએ ઉદ્દેશથી આ બનાવ્યો છે તળાવ, ખાલી પશુઓ માટે, ગાયો માટે, હાથી માટે, ઘોડા માટે રાજાએ આખો વિસ્તાર મોટો તળાવ આપી દીધો કે આ પશુઓ માટે, ને આ જાડી ચામડીવાળા એ તળાવને સત્યાનાશ કરી નાખ્યો. એક ખાલી આપણો હમીરસર તળાવ જ નથી, આપણો દેશલસર તળાવ પણ એટલો જ છે ભુજ માટે. ઓ આપણો હૃદય છે તો આ આપણો ભુજનો નાક છે, તો નાક બોડી નામે ભુજ નગરપાલિકાને મળી જવું પડે. શું કામ કે આમાં કેટલો બધો ગંદો છે ને આજે છેલ્લા 5થી 6 વર્ષ થયા એમને એમ સતત છે. તો એનો જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ને જ્યાં સુધી સાફ નહીં થાય ત્યાં સુધી અમે એનો વિરોધ કરશું ને જે એના જવાબદાર હશે એનો સખત અમે વિરોધ કરીએ છીએ ને હજી આગળ જતાં ઉગ્ર વિરોધ કરવું પડશે તો વિરોધ પર કરશું. આ તળાવના માટે વિરોધ કરવા માટે જેલ જવું પડશે તો જેલ જાશું ને જે એનો જવાબદાર હશે એને જેલ મોકલવું હશે તો જેલ પર મોકલશું.